બેવડી ઋતુના કારણે રાજકોટમાં રોગચાળો વકર્યો. રાજકોટમાં તાવ, શરદી, ઉધરસના કેસમાં વધારો. સવારે ઠંડી, બપોરે ગરમીના કારણે વાયરલ ઇન્ફેક્શનના કેસ વધ્યા. તાવ, શરદી, ઉધરસના કેસમાં 20થી 25 ટકાનો વધારો. સપ્તાહમાં ડેન્ગ્યુનો એક, ટાઇફોઇડનો એક, કમળાના 2 કેસ નોંધાયા. શરદી, ઉધરસના 1271 કેસ, તાવના 861 કેસ નોંધાયા.
ગત સપ્તાહે જે છે શરદી ઉધરસના 1271 કેસ, ઉપરાંત જે છે તાવના જે છે 861 કેસ છે એ નોંધાયેલા છે. ઉપરાંત ઝાડા ઉલટીના 191, ટાઇફોઇડના 1 અને જે છે કમળાના તાવના 2 કેસ છે નોંધાયેલા છે. આ ઉપરાંત પ્રાઇવેટ હોસ્પિટલના જે શંકાસ્પદ કેસો છે એ અલગ હોય છે. ખાસ કરીને જોવા જઈએ તો શિયાળાની ઋતુ દરમિયાન જે છે હાલ જે છે સિઝનલ ટ્રેન્ડ મુજબ જે શરદી ઉધરસના કેસીસમાં વધારો છે નોંધાઈ રહ્યો છે. ખાસ કરીને જોવા જઈએ તો અમારી આરોગ્ય કેન્દ્રની ઓપીડીમાં મોટાભાગે જોવા જઈએ તો એલર્જીક રાઇનાઇટિસ, આ ઉપરાંત એલર્જીક શરદી ઉધરસના કેસીસ છે નોંધાતા હોય છે. અને ઉપરાંત અત્યારે સિઝનલ વેરિએશન પણ સિઝનલ ફ્લૂનું છે એ જોવા મળી રહ્યો છે. એટલે કે સિઝનલ ફ્લૂ સાથે સાથે એલર્જીક શરદી ઉધરસને તાવના કેસમાં ઉછાળો નોંધાયેલો છે.